એમેઝોનના માલિક અને વિશ્વના બીજા નંબરના સૌથી ધનિક 60 વર્ષીય ઉદ્યોગપતિ જે એફ બેઝોસ તેમની 55 વર્ષીય ગર્લફ્રેન્ડ લોરેન સાન્ચેઝ સાથે લગ્ન ગ્રંથિએ જોડાવા જઈ રહ્યા છે. 26 જૂનથી 29 જૂનની વચ્ચે વેનિસ ખાતે, ઇટલીના વેનિસ ખાતે તેઓ લગ્ન ગ્રંથિથી જોડાશે. મિત્રો, માહિતી અનુસાર વેનિસમાં લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. શહેરના બે મોટા હોટલ્સ ગ્રીટી પેલેસ અને અમન વેનિસ છે મહેમાનો માટે આરક્ષિત રાખવામાં આવે છે. લગ્ન માટે જ બધી વોટર ટેક્સીઓ બુક કરી દેવામાં આવી છે. સાથે જ લગ્ન માટે વીઆઈપી મહેમાનોને આમંત્રણ પત્રિકાઓ પણ મોકલી દેવામાં આવી છે. હોલિવૂડથી લઈ રાજકારણ સુધીના મોટી હસ્તીઓ હાજરી આપી શકે છે. હોલિવૂડમાં કિમ કાર્દશિયન, ઇવા લોંગોરિયા, કેટી પેરી, ઓર્લેન્ડો બ્લૂમ, ઓપ્રા વિન્ફ્રે અને ક્રિસ જેનર જેવા સેલિબ્રિટીને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. સગાઈ 2023માં કરવામાં આવી હતી. 27 એટલે કે 26, 27 જૂનથી 29 જૂન વચ્ચે ઇટલીના વેનિસમાં તેઓ લગ્ન ગ્રંથિથી જોડાશે.